જેતપુરમાં થયેલા અપહરણનો ભેદ ઉકેલતી પોલીસ. પોલીસે ખંડણીના પૈસા સહિત તમામ આરોપીઓને ઝડપી પાડી જેલના સળિયા ગણતા કરી દીધા હતા.
જેતપુરના રામેશ્વર ઇન્ડસ્ટ્રીઝ નામના સાડીના કારખાનાના માલિક મનસુખભાઈ વાઘાણીના પુત્ર દેવનું તેના ઘર પાસેથી જ અજાણ્યા શખ્સો દ્વારા અપહરણ કરાયું હતું. આ બાદ ફોન કરી બે કરોડ રૂપિયાની ખંડણી મંગાઈ હતી અને અંતે દોઢ કરોડ રૂપિયા આપવાનું નક્કી થતા પૈસા લઈ અશ્વિનભાઈ આરોપીએ જુદા જુદા ઠેકાણે આવવાનું કહ્યું હતું. અંતે કાલાવાડ પાસેના શીશાન ગામે આરોપીએ પૈસા લઈને અશ્વિનભાઈને બોલાવ્યા હતા અને પૈસા લઈ દેવને હેમખેમ મુક્ત કર્યો હતો અને પોતાની સફેદ કલરની સ્વિફ્ટ કાર લઈને ભાગ્યા હતા. જેથી પોલીસે પીછો કરી કારને આંતરી તમામ આરોપીઓની ખંડણી સહિત ધરપકડ કરી હતી. દેવ તેના પિતા પાસેથી મળતા જ રડવા લાગ્યો હતો. તેને જોઈ પિતા અશ્વિનભાઈ પણ પુત્રને ભાત ભીડી રડવા લાગ્યા હતા અને પોતાના પુત્રને હેમખેમ અપહરણકર્તાઓની ચુંગાલમાંથી બચાવવા બદલ પોલીસનો આભાર માન્યો હતો. તો બીજી બાજુ પોલીસ આરોપીને ઝડપીને રાજકોટ જિલ્લા પોલીસ વડાની કચેરીએ લાવી પૂછપરછ કરતા તેઓએ પોતાનું નામ અશ્વિનભાઈ કાળુભાઈ વાગડિયા અને હિરેન પ્રતાપભાઈ પરમાર બતાવ્યું હતું. તો હાલ તો પોલીસે બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અમારું બાળક સવારથી જ ગુમ થયેલો હતો. અમે સવારથી જ જહેમત ઉઠાવી રહ્યા હતા. સાંજે સાડા સાડા છ સાત વાગે અમને રાજકોટ કાલાવડ રોડ ઉપરથી અમને મળી આવેલ છે અમારો છોકરો. અને એની પાછળ જે પોલીસ સ્ટાફે મહેનત કરેલી છે એનું હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
હરેશ બાલિયાનો report, S nine news, Jetpur.